meghrajના મોટીમોરી ગામમાં નવીન બનાવવામાં આવેલ ચેકડેમમાં તાજેતરના વરસાદના કારણે પાણીનો પ્રવાહ શરૂ થયો છે. ચેકડેમ ઓવરફ્લો થતા આજુબાજુના ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. મોટીમોરી નદી પર તૈયાર કરાયેલા ચેકડેમનું નિર્માણ સો ટકા કામગીરી સાથે પૂર્ણ કરવામાં આવ્યું છે. અધિકારીઓની દેખરેખ હેઠળ કરવામાં આવેલા આ કામના કારણે હવે ખેડૂતોને પીવા અને ખેતી માટે પૂરતું પાણી મળી શકે તેવા આશાવાદ પેદા થયો છે. વરસાદી પાણીના સંગ્રહથી પાણીની ટાળવી પડતી સમસ્યા હવે હળવી થવાની આશા છે. નવીન ચેકડેમ ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થશે તેવી લોકોમાં આશા સેવાઈ રહી છે.
મારું નામ દામા દિલીપભાઈ હરજીભાઈ. મોટી મોરી નદીમાં નવીન ચેકડેમ બનાવેલ. વરસાદ આવવાના કારણે સો ટકા કામ સક્સેસફુલ થવાથી ઓવરફ્લો થઈને નીકળી ગયું.